કે જ્યાં આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા નાના બાળક અને નવી પેઢીના હૃદયમાં દ્રઢ થઈ જાય. તો લાઈફ સપોર્ટિંગ સર્વિસીસ છે, લાઈફ સર્વાઈવલ સર્વિસીસ છે અને લાઈફ એન્હેન્સિંગ સર્વિસીસ છે. આ જ્યાં પણ આપણું મન બેસતું હોય, તમારા બધાની વાત કરું છું, જ્યાં પણ આપણને રુચિ જાગતી હોય, જ્યાં પણ આપણો વિચાર ઠરતો હોય, ત્યાં અવશ્ય આપણે કંઈક ને કંઈક રીતે તને મને ધને અવશ્ય સેવા કરવી જ જોઈએ. જ્યારે હું પ્રોફેશનલ્સને વાત કરું ત્યારે એમને કહું છું કે the amount of money that you have in your bank account when you die is the extra work you did you shouldn't have done. If at all you did, you should have given back money to the society in some way, because you have only two choices when you die. You either leave it or give it. પૈસા તમે કમાણાને જ્યારે આંખ બંધ થાય તો બે જ ચોઇસ હોય છે, કાં તો છોડીને જવું અને કાં તો આપીને જવું. સંતાનો માટે છોડીને જાઓ એની ના નથી, પણ તમારા કમાયેલા ધનમાંથી તમે સમાજને એક સારો હિસ્સો આપતા જજો. એની માટે તમને ભગવાને આપ્યું છે. કારણ કે આપણે ભેગું તો લઈ નથી જતા, એ ખબર છે ને? એ ટૂથમાં કેપ કરી હશે ને, એ કેપ પણ તમને બારણું બંધ કરીને દીકરો કાઢી લેશે કે આ સોનાની કેપ છે, પાછી સ્મશાને ક્યાં હળગાઈ દેવું. એટલે કશું ભેગું તો લઈ જવાતું જ નથી. અને તમારા સંતાનો માટે પશ્ચિમના દેશોમાં એક જબરજસ્ત વિચારધારા શરૂ થઈ છે, અહીંયા પણ થશે, હજી કદાચ વાર લાગશે, એકાદ પેઢી જશે, કે તમારા સંતાનો માટે તમારે એટલું જ ધન છોડવાનું કે એક નાનો ધંધો શરૂ કરી શકે. એટલું બધું ધન નહીં છોડવાનું કે મારે મર્સિડીઝ જોઈતી હતી ને મારા પિતાએ મને BMW લાવી આપી એટલે ખાડામાં નાખી દીધી. ખબર પડી હું શું બોલ્યો? વોટ્સએપ ઉપરની વિડીયો જોઈ લીધી હતી? એવા સ્પોઇલ્ડ બ્રેટ્સ તમારા છોકરા બની જાય એટલું બધું એને ધન આપવાની જરૂર નથી. એટલું બધું ધન નહીં આપી દેવાનું કે રાત દિવસ જીમમાં અને ક્લબમાં પડ્યો રહી શકે. એની પાસેથી કામ અને મહેનતનું ગૌરવ તમે હણી ન લેતા, નહીં તો મા બાપ તરીકે તમે તમારા દીકરાનું ભવિષ્ય બગાડો છો. હા કે ના? એને કામનું અને મહેનતનું ગૌરવ આપો જીવનમાં કે બેટા, હું પણ નાની રકમમાંથી કમાઈને આગળ વધ્યો છું, મારી કમાણીથી મારે મોટો હિસ્સો સમાજ સેવામાં મારા આનંદ માટે અને મારા મોક્ષ માટે મારે આપવું છે. તને આટલું આપું છું, તું આમાંથી આગળ વધજે, તારું ભાગ્ય અને તારી મહેનત. એવું કામનું અને મહેનતનું ગૌરવ તમારે તમારા સંતાનોને આપવું જોઈએ. એ આપણે ખ્યાલ રાખવો જોઈએ.
એટલે તો કોર્પોરેટ વર્લ્ડમાં સીએસઆર શરૂ થયું છે, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી. તમે કમાવ છો અને કોઈ ગ્રામીણ વિસ્તારમાં તમારું કારખાનું છે ને તમે ત્યાં ગ્રામીણ પ્રજાના એને તમે એમ્પ્લોયમેન્ટ જનરેટ કર્યું, એ પણ મોટું તમે કામ કર્યું છે. પણ સાથે એનો સામાજિક વિકાસ થાય, શૈક્ષણિક વિકાસ થાય એના પરિવાર અને પેઢીનો, એની માટે આ સીએસઆર ફંડ છે. તો કોર્પોરેટ વર્લ્ડમાં પણ આ વાત શરૂ થઈ છે અને નિસ્વાર્થ ભાવે લોકો સેવા કરે છે. માટે આપણે પણ વિચાર રાખવો જોઈએ. અને જ્યારે નિસ્વાર્થ ભાવે તમને એમ થાય કે બહુ હોય ને આપણે આપી શકીએ છીએ, એવું નથી હોતું. થોડું હોય એમાંથી થોડું આપીએ ને એનો પણ આનંદ છે. તમે આજે રાત્રે સૂતા પહેલા ગૂગલમાં એક શબ્દ નાખજો, સંદીપ બચ્ચે, એટલે બચ્ચેની અટક છે, સંદીપ એનું નામ છે. મુંબઈમાં બાંદ્રામાં આ વ્યક્તિ રિક્ષા ચલાવે છે. હવે આખો દિવસ જે રિક્ષા ચલાવતો એની આવક કેટલી હોય? 500, 800, 1000, 1200 તો બહુ મોટી રકમ કહેવાય. એની રિક્ષાનો ફોટોગ્રાફ્સ ગૂગલ ઉપર અવેલેબલ છે, તમે જોજો. સંદીપ બાગચેના રિક્ષા ઉપર લખ્યું છે કે તમને 8મી માર્ચ એટલે ઇન્ટરનેશનલ વુમન્સ ડે, એના દિવસે બધા મહિલાઓને હું ફ્રી સવારી આપીશ. બીજું લખ્યું છે, કોઈ ખોટ ખાપણવાળા હોય, પુરુષ હોય કે મહિલા હોય, એને કોઈ ડિસેબિલિટી હોય તો એને પણ હું ફ્રી સર્વિસીસ આપીશ. ત્રીજું, કોઈ પણ વ્યક્તિ એને ઊભો રાખે કે મારે તારી રિક્ષામાં બેસવું છે અને એમ કહે કે આજે મારો જન્મ દિવસ છે, તો જન્મ દિવસની બધાય રૂપે હું ફક્ત 50% પૈસા તારી પાસે ચાર્જ કરીશ. એની રિક્ષાની અંદર બે પાણીની બોટલ પડી હોય, તમે રિક્ષામાં બેસો એટલે તમને પ્રેમથી કે સાહેબ પાણી પીવો. ત્યાં એક બે ન્યૂઝપેપર ને મેગેઝિન હોય કે તમે વાંચી શકો છો. અને બાજુમાં લખેલું છે કે તમે મને જે ભાડું ચૂકવશો એમાંથી 10% મુંબઈમાં અંધેરી વેસ્ટમાં એક આ અનાથ આશ્રમ ચાલે છે, ત્યાં મારે દર મહિને આપવાનું થાય છે, એટલે તમે આપેલું ભાડામાંથી હું 10% અનાથ આશ્રમમાં આપું છું. આ બાજુના બોક્સમાં છેલ્લા 10 મહિનાની મારી પહોંચ પડી છે, તમે જોઈ શકો છો. સંદીપ બાચેના ટેડ ટોક્સ છે, તમને આશ્ચર્ય થશે. સંદીપ બાચેને કેટલી બધી સંસ્થાએ સન્માન્યા છે. આજની તારીખમાં જ્યારે આપણે એની વાત કરીએ ત્યારે હજી એ રિક્ષા જ ચલાવે છે.
એને એમાંથી આનંદ આવે છે કે હું સમાજની સેવા કરું છું. એક રિક્ષાવાળો જો આ ભાવના રાખીને આવી સેવા કરી શકતા હોય તો આપણે બધા તો એનાથી ઘણી રીતે સુખી છીએ. આપણે ધારીએ તો આપણે પણ સેવા કરી શકીએ. Yes or no? Raise your hands if you say yes. આપણે પણ કરી શકીએ. ફરી વખત, તમારામાંથી ઘણા બધા કરતા હશો, પણ હજી આપણે વિશેષ કરી શકીએ છીએ. તો સંદીપ બાચેનો આનંદ, કેટલી બધી નેશનલ ટીવી ચેનલ્સ એના ઇન્ટરવ્યુ લીધા છે, એનું પોતાનું ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર લાખોનું ફોલોઈંગ છે. બાકી કોઈ રિક્ષાવાળાનું હોય? એનું ફોલોઈંગ છે આટલું, અને તે બાંદ્રા વિસ્તારમાં આમ સેલિબ્રિટી જેવો છે. એને એનું માન નથી, એને સેવા કર્યાનો આનંદ છે. કહેવાનો મતલબ એટલો છે, આપણે જ્યાં છીએ ત્યાંથી આપણે સેવા કરી શકીએ છીએ. તો એ શ્રદ્ધા એ આપણે રાખવી જોઈએ. એ શ્રદ્ધા, એ પુરુષાર્થ એ આપણે કરવો જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજે આ બીએપીએસ સંસ્થા સેવાએ કરીને આ કક્ષા સુધી સમાજના ઉપયોગ માટે વિસ્તારી છે. પ્રમુખ સ્વામી મહારાજે જે સમાજની સેવા કરી છે એ આપણા બધા માટે આદર્શ છે. એટલે જ 2 મહિના પહેલા જ્યારે આ જ ગ્રાઉન્ડ ઉપર પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ ઉજવાયેલો, ત્યારે એક મહિના દરમિયાન 1 કરોડ ને 21 લાખ, એટલે રોજના 4 લાખ લોકો આવતા. પ્રમુખ સ્વામી મહારાજ સ્થૂળ શારીરિક દ્રષ્ટિએ એ 2 વર્ષ પહેલા પૃથ્વી ઉપર વિદ્યમાન નહોતા. એ 2016ની સાલમાં સ્વધામ પધાર્યા. પણ 1 કરોડ ને 21 લાખ વ્યક્તિઓ કોઈ એક વ્યક્તિના જન્મતિથિ નિમિત્તે આવ્યા હોય એ પૃથ્વી ઉપર કદાચ પહેલી ઘટના હશે. દરેકને એમના પ્રત્યે સદભાવ, કારણ કે નિસ્વાર્થ ભાવે એમને સમાજ માટે જે પ્રવૃત્તિ કરી છે એ beyond the ken of human intelligence, આપણને માનવામાં ન આવે એ કક્ષાની એમણે પ્રવૃત્તિ કરી છે. દાદરા અને નગર હવેલીમાં પ્રમુખ સ્વામી મહારાજ એના 72 72 ગામમાં ઝૂંપડી ઝૂંપડીએ ગયેલા છે. ત્યાંના લોકોને એવી આદત હતી કે ફળિયામાં તાડનું ઝાડ હોય ને એના ફળમાંથી તાડી બનાવે. તાડી એટલે એક એલ્કોહોલિક ડ્રિંક છે.
એ પી અને પછી સાંજે બધા નાના મોટા ભાઈ ભાઈ બધા પીવે અને સાંજે પછી નાની મોટી ધમાલ પણ થાય ગામમાં. આ 72 ગામોમાં પ્રમુખ સ્વામી મહારાજ ઝૂંપડે ઝૂંપડે ગયા છે, એક એક વ્યક્તિ સાથે બેઠા છે, એને સમજણ દ્રઢ કરાવી છે. એના ઘરમાંથી એને તાડનું ઝાડ કાઢી નાખ્યું, તાડી બનાવવાનું બંધ કર્યું, એ નિર્વ્યસની થયા. એને એમ થયું કે મારી ભવિષ્યની પેઢીને ખબર ન પડવી જોઈએ કે અમારા બાપ દાદા તાડના ઝાડમાંથી તાડી બનાવીને પીતા હતા. 72માંથી 42 ગામો પ્રમુખ સ્વામી મહારાજે સંપૂર્ણ તાડી ફ્રી આ નિર્વ્યસની સેવાઓ કરી. પ્રચંડ પુરુષાર્થ. એ ગયા પછી પાછળ અમને સંતોને મોકલ્યા, સંતો પછી અમારા બીએપીએસના કાર્યકર્તાઓ ગયા અને બધું પાક્કું કર્યું. આ હું વાત કરું છું 70 અને 80ના દાયકાની. એ બધા ગામો સમૃદ્ધ થયા. ક્યાંક પાણીની ટાંકી થઈ, ક્યાંક પબ્લિક હેલ્થ સેન્ટર પીએચસી થયું, ક્યાંક એ લોકોને પ્રાઇમરી સ્કૂલ 3 ધોરણ, 5 ધોરણ, 7 ધોરણ સુધીની બની શકી. બધાના પાક્કા ઘર થયા, બધાને ઘરે પશુ આવ્યા અને બધા સુખી થયા. તો જ્યારે લાઈફ એનહેન્સિંગ સેવા, ત્રીજા પ્રકારની સેવાની આપણે વાત કરી, જ્યારે વ્યક્તિને સંસ્કાર આપવામાં આવે છે, એના જીવનમાં મૂલ્યો સિંચવામાં આવે છે, ત્યારે એને પહેલી બે સેવાની જરૂર પડતી નથી. લાઈફ સપોર્ટિંગ અને લાઈફ સર્વાઈવલ સર્વિસીસની જરૂર પડતી નથી. અગેન, એ ન કરવું એવું નથી, એ કરવાનું, એ પ્રાથમિકતા છે અને ત્યાંથી શરૂઆત છે. પણ આપણો મુદ્દો આ છે કે આવી રીતે આપણે સદગુણ પ્રેરીને બહુ જ મોટી સમાજ સેવા કરી શકીએ છીએ. સ્વામી વિવેકાનંદ કહેતા, "The greatest, the highest and the biggest contribution that a person can give to society is a pure and spotless character." સૌથી મોટું, એટલે સ્વામી વિવેકાનંદના બોલ્યાનું ગુજરાતી ભાષાંતર કરું છું કે સૌથી મોટું, સૌથી વિશિષ્ટ અર્પણ આપણે સમાજને શું કરી શકીએ છીએ? તો આપણું સ્પોટલેસ કેરેક્ટર, એટલે કે આપણું શુદ્ધ ચારિત્ર. કારણ કે એમાંથી જ્યારે વ્યક્તિના જીવનમાં એવા મૂલ્યો આવે છે ત્યારે એ આદર્શ નાગરિક બને છે, દેશનો, સમાજનો એ એક ખાનદાન સજ્જન બને છે અને એ દ્વારા સમાજમાં રિપલ ઇફેક્ટ દ્વારા ઘણા બધા કામ થાય છે. એટલે સરદાર વલ્લભભાઈ પટેલે ને મહાત્મા ગાંધીએ કહેલું કે તમારો દેહનો અંત આવે પહેલા તમે એક વ્યક્તિ તૈયાર કરજો.
એટલે સાહેબે પછી એચ.એમ. પટેલ સાહેબને તૈયાર કરેલા, જે ચારોતર વિદ્યામંડળના ચેરમેન હતા. વ્યક્તિ છે તો વિશેષતા છે, વ્યક્તિ છે તો સંસ્થા છે. Any organization is a lengthened shadow of its leader. એટલે નિસ્વાર્થ સમાજ સેવા એમાં શ્રદ્ધા અને ઉત્સાહથી આપણે કરીએ, આપણને પણ લાભ છે, અન્યને પણ ઘણો બધો લાભ છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમાજ સેવાથી શું લાભ છે? ડોક્ટર જેમ્સ હાઉસે મિશિગન યુએસમાં એક સર્વે કર્યો. 27,000 લોકો ઉપર સર્વે કર્યો. 10 વર્ષ સુધી સર્વે ચાલ્યો. એ સર્વેમાં મુખ્ય બે મુદ્દા હતા. 27,000માંથી 13થી 14,000 લોકો એવા હતા જે ક્યાંક ને ક્યાંક કોઈ સમાજ સેવા સંસ્થા સાથે જોડાયેલા હતા. બીજા બાકીના 13-14 હજાર એવા હતા કે કોઈ સેવામાં નહોતા જોડાયેલા. દરેક પોતાના વિચાર પ્રમાણે જીવન જીવે છે, એની સાથે આપણને કોઈ પ્રશ્ન નથી. પણ આ સર્વેમાં સેવામાં ક્યાંક ને ક્યાંક તને મને ધને કોઈ સંસ્થા સાથે, કોઈ સમાજના કોઝ માટે જોડાયેલા હોય, એને નહીં જોડાયેલા કરતા શું વિશેષ લાભ છે એ વિષયક આ સર્વે હતો. 10 વર્ષના સર્વે પછી ડોક્ટર જેમ્સ હાઉસ એ પોતે લખે છે, એમણે કહ્યું કે doing good for others has many health benefits. બીજા માટે તમે સારપ રાખીને એની સેવા કરો છો, તમારા સ્વાસ્થ્યની ખૂબ સારી જાળવણી થાય છે. તમારા સારા સ્વાસ્થ્ય માટે એ વાત ખૂબ મદદરૂપ થાય છે. પછી એમણે લખ્યું સાયન્ટિફિક પ્રૂફ સાથે, ત્રણ સરસ શબ્દો લખ્યા છે કે here are definite proofs that selfless service can give you good health. એટલે કે નિસ્વાર્થ સેવા તમને સારું સ્વાસ્થ્ય આપી શકે છે. તમે સેવા અન્યની કરો છો, સ્વાસ્થ્ય તમારું સારું રહે છે. આ વિજ્ઞાનના પુરાવા સાથે એમણે ત્રણ શબ્દ લખ્યા છે. Doing good for others is good for your heart. એટલે તમારું હૃદયનું સ્વાસ્થ્ય સારું રહે છે, કારણ કે કાયમ સદભાવના અંતરમાં રહે છે. Doing good to others is good for your immunity. એટલે કે તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. ત્રીજો મુદ્દો લખ્યો છે, doing good to others is good for your overall vitality. તમારા શરીરના સંપૂર્ણ સ્વાસ્થ્ય માટે આ નિસ્વાર્થ સેવા એ ખૂબ સારી વાત છે. છેલ્લી વાત એમણે લખી કે those who served selflessly had 2.5 times lesser death rate than those not serving. કે જે લોકો નિસ્વાર્થ સેવા કરતા હતા એ લોકોના જીવનમાં અમે જોયું કે જે નથી કરતા એના કરતા અઢી ગણી લાંબી સારું સ્વાસ્થ્યવાળું જીવન એ લોકો જીવી શક્યા.
કારણ કે વિજ્ઞાન પણ કહે છે કે 90% રોગ સાયકોસોમેટિક છે. મન અસ્વસ્થ હોય એટલે શરીર અસ્વસ્થ બને છે. નિસ્વાર્થ સેવાથી આપણું મન સ્વસ્થ રહે છે એટલે શરીર પણ સ્વસ્થ રહે છે. આ વિજ્ઞાનની દ્રષ્ટિએ સાબિત થયેલું છે. તો આવા તો સેવાના ઘણા બધા લાભ છે, પણ પૂર્ણ રીતે લાભ લેવા માટે એના અમુક આયામો પણ શીખવા પડે. તમે કોઈક સંસ્થામાં કોઈક એક જગ્યાએ એક પંખો દાન કરો ને ત્રણે ત્રણ પાંખ ઉપર તમારું નામ લખાવો, એટલે પંખા નીચે સૂતો હોય આમ જોવે તો ત્રણે ત્રણ પાંખ ઉપર તમારું, તમારા બાપુજીનું, તમારા દાદાનું, તમારા પરદાદાનું, બધાનું નામ એને વાંચવાનું થાય. નામ માટે દાન કરો એનો લાભ નથી ને એનું પુણ્ય પણ નથી.